મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાં ઘુડખરનો ત્રાસ સામે આવ્યો છે, જ્યાં ખેડૂતોએ કહી શકાય કે આંદોલનની ચીમકી આપી છે. ઘુડખર રવિ પાકના વાવેતર તેમજ ચણા, જીરું, વરિયાળી અને તુવેરને ભારે નુકસાન ઘુડખરે પહોંચાડ્યું છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે છેલ્લા 2 વર્ષથી વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર ઘુડખરને અભયારણ્યમાં ખસેડવા માટે કોઈ વ્યવસ્થા કરી રહ્યું નથી. પરિસ્થિતિ કફોડી બનતા જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં લે તો ખેતી છોડી દેવા સુધીનું આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી આપી છે.
મોંઘા બિયારણ, મોંઘી દવા, મોંઘા ખાતર, મોંઘી મજૂરી અને આ રીતના વાવી અને બિચારા ખેડૂતે ઊભું કર્યું, બરોબર. તો હવે આ ખેડૂતને હવે કંઈ આખું વર્ષ પડ્યું. હવે કંઈ ટૂંકમાં અમે આરએફઓ સાહેબ, ડીએફઓ સાહેબ, ગાંધીનગર, સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબ બધાને કઈ કહીને થાય કે સાહેબ, હવે આ ખચ્ચરનું કંઈ નિરાકરણ કરો, પણ કોઈ અમને રિસ્પોન્સ મળતો નથી. અને અમે દુધરેજથી કલેક્ટર કચેરી હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ અને રેલી કરી. કલેક્ટર સાહેબને કીધું કે હવે આનું કંઈક કરો તો અમે ખેતી બચાવી શકશું. કે જો જગતનો તાતા ખેતી નહીં કરે તો આ બધા અધિકારીઓ શું ખાય છે, બરોબર. આ બધું અમે ખેડૂતના હિસાબે જ આ બધું હાલી રહ્યું છે. તો ખેડૂતને તમારે મારવાના હોય તો એક કામ કરો, તો અમને કહી દો કે આ કંઈ કરવાનું નથી થતું, તો અમે આ બધું ખેતી મૂકી અને અમે બધા દાડીએ અને કારખાનામાં અને ચાની કીટલી, રસના ચીચોડા ને એવું બધું કરવા.
વર્ષથી ઘુડખર હાટે અમે લડવી છીએ. ખેતરમાં નુકસાન ઘણું. ગુજરાત બીટી કર્યો તો બીટીમાં એટલું નુકસાન, અને અત્યારે જો ચણા વાયા હતા, ચણા બધા ખાઈ ગયા. તો આ એક દી આવી 80-80ના ટોરા છે, કોઈ આનું ધ્યાન દેતું નથી. અમારે શું સમજવાનું, 50,000નો લાખનો ખર્ચો કરવી, વાંહે કંઈ વધતું નથી. રજૂઆત આ ધાંગધ્રા કરી, લખતર કરી છે, સુરેન્દ્રનગર કલેક્ટરમાં બધે રજૂઆત કરી, કોઈ જો આનો કંઈ નિકાલ નથી.
મોંઘા.